પ્રવીણ ડાંગરનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક બીજું પિક્ચર આવવા જઈ રહ્યું છે બે હજાર ચોવીસમાં, તો પિક્ચરનું નામ છે પતિકાર. તો આમાં મમતા સોની છે, પક્કો મારવાડી છે, બીજા ઘણા કલાકારો છે. તો આનું ટ્રેલર પણ આવી ગયું છે. તમે હજી સુધી જોયું ન હોય તો જોઈ લો. આજ સવારે જ આનું ટ્રેલર આવ્યું છે. તો ટ્રેલર જોયું તો બહુ મસ્ત ટ્રેલર બનાવ્યું છે ને ફિલ્મ પણ થિયેટરમાં આવે પછી ખબર પડે કે જેવી છે. ટ્રેલર તો સારું જ છે, ટ્રેલરમાં તો કંઈ વાંધો નહીં. અને આ પોસ્ટર પણ બાકી એમ જ બનાવ્યું છે, પોસ્ટર સારું છે. અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, એક સરસ મજાની કોમેન્ટ કરજો અને મળશું નવા વિડીયોમાં. જય માતાજી.